રાજકોટ જીલ્લાના ઉપલેટા પોલીસે ઈંગ્લીશ દારૂના ઝડપાયેલા બે અલગ અલગ જથ્થામાં કુલ ત્રણ ઈસમોને એકસો એકત્રીસ નંગ ઈંગ્લીશ દારૂના જથ્થા સાથે ઝડપી લીધા. એક નંગ સાથે એક ઈસમને જ્યારે એકસો ત્રીસ નંગ સાથે બે સગા ભાઈઓને પોલીસે દબોચી લીધા હોવાનું સામે આવ્યું છે. ઉપલેટા પોલીસે ભારતીય બનાવટના ઈંગ્લીશ દારૂના ઝડપાયેલા બંને અલગ અલગ કિસ્સાઓની અંદર બે અલગ અલગ પોલીસ ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ઉપલેટાના દરબારગઢ ચોક વિસ્તારના કંડોળિયા શેરીમાંથી એક નંગ ઇંગ્લિશ દારૂની બોટલ સાથે રવિ મનસુખભાઈ સરવૈયા નામના યુવકને ઝડપ્યો છે. જ્યારે અન્ય એક બનાવમાં ઉપલેટા શહેરના દ્વારકાધીશ સોસાયટીમાં આવેલા વાછરા દાંડા મંદિર પાસે રહેતા વ્યક્તિના મકાનમાંથી પણ પોલીસે દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. દ્વારકાધીશ સોસાયટીમાં આવેલા રહેણાંક મકાનમાં રેડ કરતા પોલીસે ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂની કુલ એકસો ત્રીસ નંગ બોટલ ઝડપી પાડી હોવાની માહિતી સામે આવી છે. દ્વારકાધીશ સોસાયટી વિસ્તારમાંથી મૌનિક રાજેન્દ્રભાઈ વ્યાસ તેમજ કરણ રાજેન્દ્રભાઈ વ્યાસ નામના બે ઈસમોને એકસો ત્રીસ નંગ ઇંગ્લિશની દારૂની બોટલ સાથે ઝડપી લેવાયા છે. ઉપલેટા પોલીસ દ્વારા બંને બાબતોમાં અલગ અલગ ગુનાઓ નોંધી ત્રણેયની અટકાયત કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.